તો લોકસભા ચૂંટણીને લઈને આજે ઉમેદવારો નોંધાવશે નામાંકન. પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા ફોર્મ ભરશે, જ્યારે સુરેન્દ્રનગરથી ચંદુ શિહોરા ભાજપમાંથી ઉમેદવારી ફોર્મ ભરશે. અમદાવાદ પૂર્વથી ભાજપના જે ઉમેદવાર છે હસમુખ પટેલ તે પણ આજે જ ફોર્મ ભરશે. પંચમહાલથી રાજપાલસિંહ જાદવ ઉમેદવારી ફોર્મ ભરશે અને ભરૂચથી મનસુખ વસાવા સાતમી વખત ઉમેદવારી નોંધાવશે. વલસાડથી ભાજપના ઉમેદવાર છે ધવલ પટેલ કે જેઓ પણ ઉમેદવારી નોંધાવશે અને બનાસકાંઠાથી કોંગ્રેસના જે લોકસભાના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર તે પણ આજે ફોર્મ ભરશે. તો સુરેન્દ્રનગરથી કોંગ્રેસના ઋત્વિક મકવાણા આજે ફોર્મ ભરશે. જામનગરથી કોંગ્રેસના જેપી મારવિયા જે પૂનમબેન માડમ સામે લડી રહ્યા છે તે ફોર્મ ભરશે, જ્યારે બારડોલીથી કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી ફોર્મ ભરશે. પોરબંદર વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણી માટે પણ નામાંકનની શરૂઆત. પોરબંદર પેટા ચૂંટણી માટે અર્જુન મોઢવાડિયા ફોર્મ ભરશે. વાઘોડિયા પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા ફોર્મ ભરશે. એટલે કે આજ રોજ બાર તારીખથી આમ તો નોટિફિકેશન જાહેર થઈ ચૂક્યું હતું, પરંતુ તેર અને ચૌદ શનિ રવિ રજા હોવાના કારણે આજે મોટાભાગના ઉમેદવારો ફોર્મ ભરવાની શરૂઆત કરશે. ત્યારે બનાસકાંઠાથી આજે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ફોર્મ ભરવા જઈ રહ્યા છે, જ્યારે ભરૂચથી ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પણ ફોર્મ ભરશે. ત્યારે કેવો છે માહોલ અને ફોર્મ ભરતા પહેલા પૂજા પાઠ અને એવા કેવા દ્રશ્યો જોવા મળ્યા? નિકુલ અમારી સાથે બનાસકાંઠાથી, વસીમ મલિક ભરૂચથી જોડાઈ ગયા છે. નિકુલ, ગેનીબેન ઠાકોર જે અલગ અલગ નિવેદનો કરી રહ્યા છે, ક્યારેક એવું કહી રહ્યા છે કે મને મામેરું સમજીને મત આપજો, તો ક્યારેક અલગ નિવેદન કરી રહ્યા છે. ત્યારે આજે તેઓ ફોર્મ ભરવાના છે, કેવો માહોલ ત્યાં જામ્યો છે?
જે બિલકુલથી આજે ગેનીબેન ઠાકોર કે જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ આજે પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવવાના છે. બાર ઓગણચાલીસના શુભ મુહૂર્ત ઉપર ગેનીબેન ઠાકોર જે છે તે પાલનપુર ખાતે ફોર્મ ભરશે, પરંતુ તે પહેલા તેઓ જે છે તે જંગી સભાને પણ જે છે તે સંબોધવાના છે અને આ સભાનું આયોજન પાલનપુર ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં હજારોની જનમેદની ઉપસ્થિત રહે તેવી શક્યતાઓ છે. મહત્વની વાત છે કે આજે વહેલી સવારે જ્યારે ગેનીબેન છે તે પોતાના ઘરેથી નીકળ્યા હતા, જ્યાં તેમને પોતાની જે કુળદેવી છે તેના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ તેઓ જે છે તે નીકળ્યા છે. એક બાદ એક મંદિરે આશીર્વાદ લીધા બાદ તેઓ જે છે તે પાલનપુર ખાતેની જનસભાની અંદર પહોંચવાના છે, જ્યાં કોંગ્રેસના સિનિયર નેતાઓ પણ જે છે તે ઉપસ્થિત રહેશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે ત્યાં જનસભાની અંદર ઉપસ્થિત રહેશે. સાથે જ હજારો જે બનાસકાંઠાના લોકો છે તેમને પણ જે છે તે આ સભા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે અને તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. ગેનીબેન ઠાકોર પહેલા શક્તિ પ્રદર્શન જે છે તે કરશે અને ત્યારબાદ શક્તિ પ્રદર્શનની સાથે જ તેઓ જે છે તે કલેક્ટર ખાતે કચેરી ખાતે પહોંચશે, જ્યાં તેઓ પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવવાના છે. મહત્વની બાબત છે કે જ્યારથી ગેનીબેન ઠાકોરનું નામ જે ચર્ચામાં જાહેર થયું ત્યારથી તેઓ જે છે તે ચર્ચામાં રહ્યા છે અને મહત્વની બાબત છે કે તેઓ રોજ દરરોજ જે છે તે અલગ અલગ પ્રકારના જે નિવેદન છે તે કરતા આવ્યા છે. તેમને કહ્યું છે કે આ બનાસની દીકરી છે અને તેને લોકોએ તેમના મતોથી જે છે તે જીતાડવાની છે. સાથે તેમને એવું એવું પણ કહ્યું છે કે જે છે તે તેમની સાથે ધન શક્તિ નથી, પરંતુ તેમની સાથે જનશક્તિ છે અને લોકોના પૈસે તેઓ જે છે તે ચૂંટણી લડી રહ્યા છે, જેના કારણે લોકોનું સમર્થન પણ જે છે તે તેમને મળી રહ્યું છે.
બિલકુલ, મનસુખ વસાવા પણ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે ભરૂચમાં કેવો માહોલ છે તે પણ જાણીએ. અમારી સાથે વસીમ મલિક પણ જોડાયેલા જ છે. તો એક તરફ ગેનીબેન ઠાકોર જે છે શક્તિ પ્રદર્શન કરી અને ફોર્મ ભરવાના છે. આપ જોઈ રહ્યા છો કે ગેનીબેને કુળદેવી અને મહાદેવના દર્શન કર્યા હતા, એટલે કે શક્તિ અને શિવના દર્શન કર્યા હતા. અને સાથે સાથે આજે મનસુખ વસાવા પણ જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે પરિવાર સાથે પહેલા તેમણે ઘરે પૂજાપાઠ કરી હતી, શક્તિ પ્રદર્શન રેલી કરીને એઓ પણ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. અહીંયા ભરૂચમાં ચોક્કસથી એક જંગ જામશે, કારણ કે એક તરફ ચૈતર વસાવા છે કે જેઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે આ બેઠક ઉપર, અને આ તરફ મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીના છ ટર્મથી ત્યાંના સાંસદ છે, સાતમી વાર તેમને ટિકિટ આપવામાં આવી છે. વસીમ અમારી સાથે જોડાઈ ગયા છે. વસીમ, મનસુખ વસાવા આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, કેવો માહોલ જામ્યો છે ત્યાં?
બિલકુલ પ્રીતિ, આજે ફોર્મ ભરવાના શ્રી ગણેશ થઈ રહ્યા છે અને સતત સાતમી વાર મનસુખ વસાવા ભરૂચ લોકસભાથી ઉમેદવારી પત્ર ભરશે અને આ માત્ર ફોર્મ જ નહીં ભરે પરંતુ ઇતિહાસ પણ રચશે, કારણ કે પહેલા સાંસદ બનશે જે સતત સાતમી વાર અહીંયાથી ઉમેદવારી કરી રહ્યા હોય. અને ભરૂચમાં ત્રિપાખીયો જંગ હાલ તો જામશે, કારણ કે ઇન્ડિયા એલાયન્સના જે ચૈતર વસાવા છે એ સત્તરમી તારીખે ફોર્મ ભરશે તો ઓગણીસમી તારીખે દિલીપ વસાવા જે છોટુભાઈ વસાવાના પુત્ર છે તેઓ ફોર્મ ભરશે. પરંતુ આજે માહોલ બતાવવાનો પ્રયત્ન કરીશું. મનસુખ વસાવા ઘરેથી પૂજા અર્ચના કરીને હાલ હવે નીકળી ચૂક્યા છે અને આજે સભા સ્થળ છે શક્તિનાથ સર્કલ પાસે સભા સ્થળને આયોજન કરવામાં આવ્યું છે. વિજય સંકલ્પ રેલી નામ આપવામાં આવ્યું છે. આજે જે એરિયો દેખાય છે એ શક્તિનાથ સર્કલ છે અને અહીંયા લગભગ સાડા દસ વાગે તમામ લોકો અહીંયા ઉપસ્થિત થશે. અહીંયા જે છે પ્રદીપસિંહ જાડેજા અને દર્શનાબેન જરદોશ જે છે એ ભરૂચમાં આવી પહોંચ્યા છે અને સાથે સાથે ભરૂચ લોકસભા સૌથી મોટી લોકસભા વિસ્તાર છે અને સાત જેટલા ધારાસભ્યો અહીંયા છે, એમાંથી છ ધારાસભ્યો ભાજપના ફાળે ગયા છે. તો છ ધારાસભ્યો અને એમના સમર્થકો સાથે સૌથી મોટું શક્તિ પ્રદર્શન પણ અહીંયા થવાની પૂરેપૂરી સંભાવના અહીંયા અત્યારે પ્રીતિ છે. લગભગ બાર વાગ્યાના સુમારે કલેક્ટર કચેરી ખાતે અહીંયાથી પગપાળા યાત્રા કરીને લગભગ સાતસો મીટર જેટલી દૂરી કાપીને તેઓ કલેક્ટર કચેરીમાં આજે ફોર્મ ભરશે. અને ભરૂચ લોકસભા જે અત્યંત ચર્ચાસ્પદ લોકસભા છે એ લોકસભામાં આજે ફોર્મ ભરાવાના શ્રી ગણેશ થઈ રહ્યા છે. મનસુખ વસાવા સતત છ ટર્મથી ભારતીય જનતા પાર્ટી માટે જીતતા આવ્યા છે અને સાતમી વખત તેઓ અત્યારે ફોર્મ ભરશે. અને સાથે સાથે ઇન્ડિયા એલાયન્સમાંથી જે ચૈતર વસાવા છે, કહેવાય છે કે અતિ ચર્ચાસ્પદ સીટ છે અને ખૂબ જ રાજકીય માહોલ અહીંયા જામશે.
જી
પ્રીતિ.
બિલકુલ, ઋષિ થાનકી પણ પોરબંદરથી જોડાઈ ગયા છે. ઋષિ, અહીંયા પોરબંદરમાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે અને હાલમાં જ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અર્જુન મોઢવાડિયા કે જે સિનિયર નેતા હતા કોંગ્રેસના, હવે ભાજપમાં જોડાઈ ગયા છે, તેમને જ આ પેટા ચૂંટણી ટિકિટ આપવામાં આવી છે, ત્યારે તેઓ પણ આજે ફોર્મ ભરવાના છે. કેવો માહોલ છે, તેમની સાથે કોણ કોણ ઉપસ્થિત રહેશે?
જી, વાત કરવા તો આજે નામાંકન પત્ર ભરવાની તારીખ છે. મનસુખ માંડવિયા અને અર્જુન અર્જુન મોઢવાડિયા બંને આજે ફોર્મ ભરવાના છે. પોરબંદરના સુદામા ચોક ખાતે આજે ભવ્ય સભા યોજી અને બાદમાં રેલીના સ્વરૂપમાં કલેક્ટર કચેરી સુધી જઈ અને નામાંકન પત્ર ભરશે અને આને લઈને અનેક નેતાઓ પણ હાજરી આપશે.
જી બિલકુલ, એટલે કે આજે મનસુખ જી
વાત કરીએ તો આગળ જનસભા યોજીને બાદમાં અનેક સમાજના અને અનેક સભા અને અનેક જે સમાજના છે લોકો તે પણ તેમનું સ્વાગત કરી અને તેમનું પ્રોત્સાહન વધારવા વધારવા માટે પહોંચવાના છે. ખારવા સમાજ છે તો ખારવા સમાજનો અહીંયા મત વિસ્તાર બહુ મોટો હોય છે, તો ખારવા સમાજની મુલાકાતે પણ જવાના છે અને બાદમાં કીર્તિ મંદિરે જઈ અને બાપુના આશીર્વાદ લેવાના છે. જી.
જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે. તો સાથે જ બનાસકાંઠાના કોંગ્રેસના જે ઉમેદવાર છે લોકસભાના ગેનીબેન ઠાકોર, તેઓ આજે ફોર્મ ભરનાર છે, પરંતુ આ ફોર્મ ભરતા પહેલા SandeshNews સાથે તેમણે કરી ખાસ વાતચીત, આવવું જોઈએ.
બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર કે જેઓ આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. અત્યારે તેઓ પોતાના નિવાસસ્થાન ભાભર ખાતેથી કુળદેવીના દર્શન કરીને ઉમેદવારી ફોર્મ ભરવા નીકળી રહ્યા છે. આપણી સાથે ગેનીબેન જોડાયા છે. બેન, છેલ્લા દોઢ માસથી આપનો પ્રચાર ચાલી રહ્યો છે. બનાસની બેન ગેનીબેનના નામે પ્રખ્યાત થયા છો. આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છો, શું કહો છો?
હું માનું છું ત્યાંથી જે આ માધવ સિટીમાં આવ્યા પછી આ ઘરને તમામ લોકો સુખીનિયાલ ગણાય છે અને ભગવાન કૃષ્ણ કૃષ્ણના આશીર્વાદ કાયમી મારા ઉપર બધા ઉપર રહ્યા છે. ત્યારે માં કુળદેવીને દીવાબત્તી કરી, ધર્મગુરુ સદારામ બાપુના આશીર્વાદ લઈ અને અહીંયા બાજુમાં જ આનંદધામ ગૌશાળા છે, ત્યાં આનંદ પ્રકાશ બાપુના દર્શન કરીને પછી ફોર્મ ભરવા જવા માટેની મારી કાયમ પરંપરા રહી છે.
બેન, આપની જે ડિપોઝિટ ભરવાના છો, લોકોએ આપી આપને ડિપોઝિટ આપી છે અને એ ડિપોઝિટથી આજે આપણે ફોર્મ ભરવાના છો, કેવું લાગી રહ્યું છે?
હું માનું ત્યાં સુધી તમામ પ્રજાએ જ્યારે આપણાને અગિયાર અગિયાર રૂપિયા આપી અને એક પોતાનો એક સુકનના ભાગરૂપે જે પૈસા આપ્યા છે એ પૈસાની ડિપોઝિટ ભરવાની છે.
આજે ઉમેદવારી પત્ર ભરી રહ્યો છો, જીતની કેટલી આશાઓ?
એ બનાસકાંઠાની જનતાના હાથમાં છે. બનાસકાંઠા જનતાના જનાદેશ અમે છેલ્લા દોઢ મહિનાથી પ્રવાસ કરીએ છીએ અને બનાસકાંઠાના પ્રજા ઉપર અમને સોએ સો ટકા ભરોસો છે. આ જંગમાં જીત અમારી છે.
તો આ હતા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર કે જેઓ પોતાનું ઉમેદવારી પત્ર આજે રજૂ કરવાના છે. જીતની આશા છે તે બનાસકાંઠાની જનતા પર છોડી છે. ધવલ જોશી, SandeshNews, બનાસકાંઠા.
તો ખાસ જીતની આશા તો વ્યક્ત કરી છે ગેનીબેન ઠાકોરે, પરંતુ મનસુખ વસાવા જે સતત છ વખત જીતતા આવ્યા છે ભરૂચ બેઠક પરથી, સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી છે, ત્યારે શક્તિ પ્રદર્શન તેઓ કરવાના છે. તેમણે પણ કરી હતી ખાસ વાતચીત.
આજે શુભ મુહૂર્તની અંદર માતા હરસિદ્ધિ રાતીપલા સ્થિત, જ્યાં વર્ષોથી મારા શ્રદ્ધાનું કેન્દ્ર છે, એમના દર્શન કરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી અને આજે ભરૂચ મુકામે ફોર્મ ભરવા જઈ રહ્યો છું. કાર્યકર્તા ની ઉપસ્થિતિમાં અને પાર્ટીના આગેવાનોની હાજરીમાં આજે કલેક્ટર કચેરીએ આજે ફોર્મ બાર સાડા બારના સમયે આપવામાં આવશે.